જેમાં સમસ્ત બ્રહ્મ સમાજ મૃતકોને સુમન અર્પણ કર્યા હતા જમ્મુ કાશ્મીરમાં પર્યટકો પર થયેલા આતંકી હુમલાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ત્યારે ઠેર ઠેર શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ અંકલેશ્વર શહેર અને જેઆઈડીસી એકમ દ્વારા અંકલેશ્વરના પા ગણેશ મંદિર ખાતે પહેલગામ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને શ્રદ્ધાસુમન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બે મિનિટનું મૌન પાડી મૃતક પર્યટકોને શ્રદ્ધાંજલિ આપી હતી આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચના પ્રમુખ જનક પટેલ અંકલેશ્વર શહેર એકમના પ્રમુખ પ્રકાશ જોશી અને જીઆઈડીસી એકમના પ્રમુખ ચંદુભાઈ જોશી અને હરીશભાઈ જોશી સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા અંકલેશ્વર શહેર એકમ તથા અંકલેશ્વર જીઆઈડીસી એકમ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે મહાઆરતી નો કાર્યક્રમ તથા પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે પહેલગામમાં હુમલો થયો છે એના મૃતકોની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે દર વર્ષે પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળે છે અને વિવિધ બધા રંગે ચંગે કાર્યક્રમો થાય છે પરંતુ આ આતંકવાદી હુમલાને લીધે આપણે ત્યાં આ વખત સાદગીથી આ ઉજવવામાં આવ્યું છે અને જે સરકાર આપણી મજબૂત સરકાર દ્વારા એમને આતંકવાદીને કડકમાં કડક અને એ લોકો કલ્પના પણ નહીં કરી શકે એવી સજા આપવામાં આવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ